અલે એક તો ડોલાનું એ કેટલા હેતર છે, મેલવાય નહીં આનું. એક તો કંટાળી જાય હેડી હેડી. આ તો રૂ ને રૂ ની કેરીઓ વેણી ઘેર લઈ જવી છે. બે તો ખાઈ
હા હા
પાછું એક કે કેરીઓ
અને બધાના હો હો રૂપિયા લઈને આપણે મંચુરિયન ખાવા જઈએ.
મંચુરિયન.
હા, હું શું ડાયનાસોર જેવો લાગુ છું?
ડાયનાસોર જ ને આ એ જો ખાલી.
અને હું
તું તું તો ધોતી કુર્તા જેવો લાગે છે.
તું તો વાદળા જેવો લાગે છે. પેલું પેલો વાદળો આમ ઢોકીને લેતું ગમત ગમત મો રમ એટલે એના જેવો લાગે છે.
હા, અને આ આ તો ભિખારી જેવો લાગે છે, માગવા આવ્યો હોય રહ્યું.
એ એરંડા, એ એરંડા લેવા
એના અંદર આપણા થોડા છે.
અલે હું એંડાની
તે રૂ આપણું થોડું છે તે એક કેરી થાય.
અલે રૂપ વેચવાનો છો તમે
પેલો ડોલો કેટલા છે, કેટલા ડોલા હેતરે છે કોણ છે, મળતું એ નહીં.
કેવું છે બતાવી શકજો.
અલે હું એરંડા થઈ લાયો છું, એરંડા વેણવાના છું કે?
કદાચ સાતો નહીં.
ના તો રૂએ.
અરે હારાનું એંડા થેલી પકડાય છે, એંડા ની વેણવાના કે?
અલે આપણે પેલું રૂગનમાં જઈએ છે ને એટલે પછી વળતા વેરી આ એંડા બેંડા છે લઈ ગયું.
ના લે, આ
હાવ લે.
એટલે આપણે કોમમાં આવી ગઈ.
તો એ મંગળવારનું છે.
અલ્યા અલ્યા મંગળવાર નહીં લે, એનું નામ મંગળો છે.
ચાલે જે હોય
એ મંગળવાર મંગળવાર કરે ને તે મંગળે કાયો થાય છે પછી. અને આ બાજુ હું એમ બુધાળા છો, એ નામ હું છે તે તો આપણે નામ બધું બગાડો છો.
તે આપણે બુધવાર નો પાડ દેવાનો. બુધવાર
મંગળિયા નામ કશું છે નહીં, ખાવા મુઠી આટકો છે, મુઠી આટકો
નહીં નમો.
કશું નહીં.
સાચી વાત છે.
અને આ આવ્યું
આ પેલું હુકું લાકડું નહીં આવતું એના જેવું છે.
આ કપા, આ કપા રે ના એરંડા રે ઈ મોય પેલા એકલા ડોલા ને તો શું સારી જો હે ને.
આટલી હોય ને એ કપા કીધા હતા ને
હારું હે.
હમ તારે હું ડાયટ ખાઉં ને
હળો જતા
હા હા,
ઊંડી જતા નાસ્તા.
ઊંડી જતા પેલા તું. અલે મળી ગયો મળી ગયો.
અલ્યા મળી જાય લે. આ આ રૂ વેણી મને લાગ. અલ્યા આ તો રૂ શકું છે, એકલી કેરીઓ આવી છે ને આપણને તો રૂ વેણવા મોકલ્યા છે.
કેરીઓ હોય કે ના હોય, આપણે બે બે રવાનું. દસ વાગે એટલે આપણે નાસ્તો જોવાનો, કેરીઓની કપા સુંટી હું તો ઘેર.
તું તો ખાવા જ આવું છે.
હો, અરે થોડું વેરી પૈસા તો મળવાના જ છે ને આપણને.
ફરી કહો વધારમાં ખાવા પડી નહીં ગઈ
હોલી એ તો અને પેલું મંચુરિયન ખાવાનું તો જબ્બર મજા આવી જાય.
હવ
તે પૈસા લે ને, કંજૂસ ડોહલો છે.
ના તું વાલા કપામાં મારીએ.
કપા મારવા નહીં, કપા ફેરી નાખે
ભાઈ
હાવ
હવ
ને કઈ.
હાવ
આપણે પૈસા જોવું.
એ રૂ વેણવાનું ચાલુ કરો હેડો લે, નક ડોહલો આવશે. અને આ ડાયનાસોર જે થેલી કરી છે આમાં હારું હેડો ચાલુ કરો.
અમારી છે અમારી આ મારી અમારી
ઓહો એકલી ક્યાં આવ્યો છે અને રૂ રૂ કરતા હતા.
હું લેવાનું આમ તાનું રૂ તો સને હે ગાય તો થોડી જ મિલે.
અને
રૂ તો પડેલું છે લે
હેડો આગળ, હેડો આગળ.
ચલો
દાડે મારું બધું તું વેણે એકલો એકલો
યાર, વેણા યાર દેવા.
આગળ તો તાર હેડો. આ વેલા ને બેલા એ તો ડોલો વે વાટી નહીં જતો કું છે બે હોશું જ નહીં.
દવા નાખવાની તો બાધા છે,
આપણો વાટી જવું પડે.
આપડે વાટી જવું પડે હંતે હંતે.
સાચી વાત છે હારાનું.
દવા નાખવાની તો બાધા છે પાછી.
એ બધું ભૂખ લાગે છે, એમાં તો કંટાળો આવશે બધું વેણવાનું.
મને હેડો.
એ થોડો જવાનું, સો રૂપિયા લઈ જવાનું છે.
ઘેર નહીં જવાનું, મંચુરિયન નહીં ખાવાનું પછી.
હમ વહેડ ના આવી છે પાસે હેડે ગયા. ફોન તો લઈને જવાના છે.
કોણ પેલો નાસ્તો ખાવાની છે, મજા આવી જાય ને.
નાસ્તો તો ખાવો પડે ને. એટલે મને તો તરસ લાગે તો ડોલો કંજૂસ છે, પણ પોણી નહીં ભરી આલ્યું, નાસ્તો તો એનું લાવે.
અને રૂપિયા તો બહુ આવી ગયા છે નહીં?
રૂપિયા વધારશે એટલે તો આપણને હજી કેરીઓ છે ને તો રૂ નહીં ફૂટ્યું ને તો આપણે વેણવા મોકલ્યા છે.
નાસ્તો ના લાવો તો. માર તો ભાઈ નાસ્તો જો.
નાસ્તો નાસ્તો કર એટલે જાડે તું હજી ઘેર ખાઈને નહીં આવ્યો?
હું શોખો લાગે છે.
ના બસ તમે ક્યાં ખાઈ લે.
લે કપાની કેરીઓ ખા.
લે હારી પાછી.
હમ કયો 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 બોલો એટલે લઈને ના
એ આ જો હે હોય તો એ કપા હે નહીં કશું.
આ હા, વાવતા જ નહીં આવડતું.
જવો છો નાસ્તો. કયો કયો તમે
હા તું હાલ.
ડોલા પણ પૈસા બહુ લાગે છે. હા કીધે છે કપાય નહીં સોપે.
આટલું તો ખાઈને ખાઈ જવું છે.
હા હા ને આવડતું જ નહીં.
મને કે છે પછી ભાઈ હારા મને તો યાર ગુમા લીધી.
એટલે જાડે હું કોઈ છે એકલો એકલો હંતારી
કઈ નહીં ખાતો.
કપાની કેરીઓ ખાવાનું જ નહીં રાખીને પછી
ના ના, તો મોઢે ઉપર ખવડાવે છે.
ઘણા દીક પછી કોક ખાય છે.
ના ના, મારે આવું કાઢવાનું બગાડું છે યાર.
સારું વેણ
કયો
ડોલાનું જબરું બગાડવાનું થાય છે, પણ ડોલો બહુ કંજૂસ છે. એ આપણે એનું બગાડવા જઈએ ને ત્યારે આપણું બગાડીને જતો રહે.
અને નપો તો રૂપિયા પાછા વધારશે એટલે આપણને બોલાવે.
આપણું બગાડે એટલે દોઢ લઈને ના હે.
જો તીલે નહીં પેલું માથામાં છે ને બોધવાનું એ રીતે ફાડી નાખવું પડે, કારણ કે જોન તો દેખાય ને એટલે ઓળખાઈ જાય છે કે રીત છે.
હા
એ કેટલા ને એકલા રીલી આલવી પડે ને કોઈ અમે હેડાતું તો છે ને.
હા હા
આપણે ધક્કો મેલે પૈસા
અને આગળ હા હા શું ઠંડો પવન આવે. પેલા તો દેખાતા નહીં એટલે હું આટલું ઊંઘી જઉં છું.
અરે હારાનું ઝાડુ નહીં ખાતું નહીં.
જાડે કપાની કેરીઓ ખાતો હોય છે ને ના દેખાય તો હંતાઈ ગયો એમ કોમ કરવાનું પાછું જબરું કાઢવું પડે છે ને.
હે રાખતું જ નહીં. હા, બધું
એ રાત નહીં તો પૈસા લાલચ આલ્યો, કોઈ ખાંડ લાલચ આવી ને તો દોડે પાછો. અને એમ કીધું હોય કે કોક ટોપું કર તો ના કરે પાછું.
જબ્બર.
આપડે તો રૂવેણો
અને ખાઈ ગઈને ચલો દાડો થયો નહીં.
તાની.
પાડા જો થશે હારું.
એટલે જાડે શું એટલે દેખાતું નહીં, જોવા દેજે. ઓહો હો હો, આ તો છે ઊંઘ્યા છે. એ ઉભો થા લે, ને પેલો આયો તો અમે પૈસા નહીં આલે. ઉભો થાય, વેણવાન કરે ડમરું વેણવાન કરજે તું.
અરે તો જજે યાર, એક તો મારી ઊંઘ બગાડી. લાવો યાર, હું ઊંઘ ઉઠે છે ને સાન કોઠે લાવો.
આમ તારો લે સો સાન કોઠે લેજે ઉભરા. ફોન કરીએ પેલા ડોહાન.
અરે યાર નહીં ફોન બંધ કરો મને લે, હું તો નાખ્યું હું તો યાર.
ના ના ઉભરા ઉભરા, હું ફોન કરાવ પેલા હર્ષલ ફોન ફોન છે ને લેતા આવું. હર્ષલ ફોન આવી જાય.
હા આ રહ્યો લે.
હેલો કેશભા, આવો પેલો જાડે મજૂર લાયા છે ને એટલે પૂછ્યો થયો છે કોક લઈને આવો.
હા બોલો. ઓહો
હા ડોલા કંજુ જલ્દી આવે, ભૂખ લાગી છે.
હા આવીએ છીએ. સાન કો ઠેલે તાવ ચાલે હે?
રાધે રાધે હું નહીં કરું ના,
હાર હાર હાર
કેટલા કો ઠેલાવું?
ચાલ લેતા હો ને.
લાવો ચાર
હા હા સાન કો ઠેલે તાવ.
હા
પોચ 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 બે મારા
હા હા
હવે ધાર પૂછ્યો તો ઠેલી બેલી નાખીને જતો રહે છે.
એ તો લાવું છું થોડી વાર વેણો. અને રૂ છે ગમ્યું
એ હા રૂ તો જબ્બર આવી છે ને. ઓહો
વેણો તાર હું આવું છું.
નકરી કેરીઓ કેરીઓ છે.
હા મેલો
પેલા જાડે કે રૂ બી હરખું વેણા ને પૈસા પૈસા કશું નહીં મળું પછી
ગાડે તું રૂવેન જે ન કે કે ના પાડું તમે પૈસા આલવાનું.
પોચ ગોટ ઢેલે તો આવ્યો.
બધું લાવીએ છે પણ રૂ કમ્પ્લેટ વેણાઈ જવું જો મારે આવતા આવતો
એ વેણી જાય કે મારે તો કેરી તો વધારશે,
નકર સામાં ખોડું નાખજો નકર.
એ તો આવું છું. એનો ગોઠા મોટા બધું લઈને મેલો તાન હું આવું.
નકર હું લઈ જઈએ.
એ હા મેલ દીધો મુઓ કાળા કરો છો. વેણો લે અમરું વેણો.
અરે ઈંડા મીંડા થારે છે. પેલા હેતરમાં જોતો તો બુન બુન સાપ ભાઈ કરે છે. આ હેતરમાં ઈંડા હારા છે પણ હારા ભૂંડોનો ત્રાસ, રોજનો ત્રાસ છે. ઝાટકા મશીન મિલાવવું પડે. આ હારા મજૂરે કોઈ કોમમાં ચાર લાવતા નહીં, શું કરવાનું? મારે ખેતરમાં આવું પડે. આ પેલ ભાગના હેતરમાં બૂમ કોમ પડે? જવા દે બસ. કોણ હારા વચ્ચે એરંડા જોતા દે હારા છે. એ હા ખાયા મોટા થઈ ગયા છો એરંડા તો. હારા વચ્ચે થોડા થોડા ભાગે હોય એવું કેમ લાગે? આ ઉપર એમ રખવાડ. અરે કોણ મોં પાડે છે? એ આ તો હારા રૂવેનતા લાગે. હા આ તો કેટલા બધા છે આમ રૂવેણમાં કેટલા બધા? આ તો તે રેખો જાય આટલા બધા રૂવેણ.
અલે પેલો કોણ? અલે આ તો મંગાવ્યો છે.
શું રે રૂવેણમાં આવ્યા છો?
ના અમે અમે
અમે તો
અરે કપાવ
શું કરીએ છે?
અમે પતંગ ઉડાડીએ છીએ લે.
ઓબોની કેરી વેણવા આવીએ છીએ અમે તો.
કોબાની કેરી વેણાતી ઓવામાં છે.
અને આ એરંડા તમારા છે? પેલા એરંડા મારે ઉતારે તો બોલાવજો મને.
હા બોલાવશું બોલાવશું. ક્યાં ના આયા છે તે?
હા પૈસા મારજો નકર માર ખાયો.
યાર નયા છે પેલો કેટલો ડોહો હતો છે
એ મને ગોમમાં મળ્યો તો ઠીક.
ગમમાં.
ઓહો
અરે સા લઈને બોલાવે તો ચાંદનો આ જાડે કોમય નહીં કરતો, કંટાળ્યો છે તે.
તાન
શું જાડે ભૂખ જબરી લાગી એ પાછી નહીં.
તાન તો યાર એક કોથળી આખું વેણી છે ડોલો આવતો નહીં, પોની મેલી નહીં જોઈ યાર.
અને મારી આવે ને તો હું તમને બધી સેવા કરી યાર. બસ ખાલી મારે આવજો, ખાલી મારે
બસ યાર આવ કર.
સેવા
ઉતારવા.
આ દારૂ ખાઈ તારી આલજો દસ રૂપિયા.
હા હા
સેવાનું કીધું ઈવન કોક સેવા કરે તો સારું છે ને મરી જાય વેલા.
હા રેડો તઈ વેણો હું જઉં.
એ હા પેલો કેટલો ડોલો છે કેટલો રે જાડ્યા તારા કરતા વધારે ભૂખ તો મન લાગી છે.
હમ ભાઈ હું તો આ હેડમાં ઘેર આયા આટલું રૂ વેણીને હું તો વેચી મારે.
ના ના વેન વેન વેન
અલે પેલો ડોલો રૂપિયા નહીં આલે.
ઓ ભલે જાડે.
આમ અમે તો મંચુરિયન ખાવા જઈએ.
એ સો રૂપિયા આવ્યો ને એકસો વીસ આવી.
લે, આ મારે તો પાંચસો રૂપિયા આવી જાય, એમાં તો આખી થેલી ભરાઈ ગઈ.
એક વીસમાં આવડું મોટું મંચુરિયનનું બોક્સ આવે છે.
આ તો જો ખરી આખી ઢીલી ભરાઈ જશે. આ કદી વધારે કાઢ તો આપણી છે.
અલે અરે, એકસો વીસ પર આ તો એકસો પચાસ રૂપિયામાં આવે છે લે. હા, તો હજી ત્રીસ રૂપિયાનું વેની લઉં.
એકસો વીસ. હો, એમ લે.
હો, વેણી લે, એટલે વધારે ખાવા મળે તને.
અરે, બસો રૂપિયા તો આટલું મોટું થઈને આવે છે.
કંટાળ્યા.
લે, હારાનું માં થેલી ભરાઈ ગઈ, માં બે ઉપર એમ. એ હું આટલી
આ મેં બે વાના હો ઠીલભાઈ.
એ ચમ બે હો?
માં થેલી ભરાઈ ગઈ છે.
તો મેં બે હો ને. આ મેં કંટાળે છે. ડોલાન
બે હતા ડોલો હતા ને ડોલો
આ મેં બે વાના.
ડોલાન ફોન જ કરવો પડે.
હતા.
હેલો,
હા, આવું આવું.
કેટલા રે?
આ ગોઠ છે દૂર
શેઠ શેઠ કઈ ના આવતો નહીં યાર.
બે
જેટલું.
હા,
અલ્યા ગોઠ જ મળતા નહીં લે,
બે મિનિટ ના બે કલાક કર્યા છે.
બાપા લે તન તારી ઠેલી.
આ ગોઠ જ મળતા નહીં છો.
બે મિનિટ ના બે કલાક કર્યા તમે તો.
આવું છું આવું છું, પણ આ ગોઠ છે મને તો આવ ને.
પછી તમે નહીં મળો.
નકા મેં તો બેહીએ છે, તું
હા, ડોલો શાનનો આવ્યો છે.
આવું સાયકલ લઈને આવું,
આવ ને તો સા ના ગોઠે લેતા આવજો.
તાણ પછી ઉતાર નીકળો.
કપા નહીં મળે પછી કપા નહીં મળે.
માં ઓલે સેમ મમ્મા લેતા જે.
હા, બધું લાવ.
આવો ને કે હું તો બે પછી.
અલે આવું છું, પણ આ બધું વસ્તુ લઈને આવું ને.
જલ્દી આવો ને, કા જાડે બહુ પૂછ્યો છે તો કપાની કે રહ્યો ખાવાનું કે છે.
હા હા, હું આયો, આવી ગયો હેડો.
જલ્દી આવો.
તમે હેતરમાં સોરી વાઈ છે ને ખાઈ જઈએ.
લે ડોલા
હા, આયો હેડો, થોડી વાર રાહ જોવો ખાલી.
હું થોડી વાર થોડી વાર કરી તો કલાક કર્યો.
એ હા,
રો.
જલ્દી આવ.
લેડો જલ્દી, પેલા મજૂરી તરી પાડી રહ્યા છે.
તાને તો મળશે.
સા શાક શાન ગોઠ ઠેકાઈને પેલો જાડે તો હેડો મંડ્યો છે. શાન ગોઠ ઠેકાની કરીને તો સાબા કમ્પ્લીટ મેલે છે ને.
હું તો હા હા
હા, એક વસ્તુ પકડી લો.
હું તો મને ન કહું છું કે પેલા મજૂરોનો ફોન આવ્યો કે તમે બોલ હેતા જ નહીં. હું છે ને ગુટા કરો છો
એટલે હું કરું, પણ આ ગોમમાં ગોઠ ઠેલ્યા છે, ગોઠ છે મળે નહીં, મારી ઘેર કાઢ નાખવાના છે. ખાવાનું ભૂસ્યાથી અહીં નાખીને હેડ ના સારું છે ને. પેલા તો એ જઈને જોવું છે કે રૂ વેની હોય ત્યાં નહીં હોય, ખાવાનું આલું જ
પણ તમા હા, એમ કહો એ રૂહેની હોય તો ગોઠિયા લઈને ના આવે તો નહીં આવવાના.
હાવ હા, કાળા પાતા તા લાગે છે મન મારું ના તા ને ગોઠ ઠેલી ગોઠે બોઠેલી ધ્યાન એ સા સા તો કમ્પ્લીટ છે ને, નકર સામાં આપણે મારી
એ તો બસા હું શું. હા, કોમ આખું જગ પડી છે.
હા
આ જુઓ કીધી આ કમ્પ્લીટ ચાકરી ગાય ગાડો ના પેલો જાડીઓ ના છે.
લે હેડજે ગાય ગાડો ન કે તારા. ઓ ના જઈ તો મૂછો પા માર બધું તો વેણાતું એ નહીં પાછું.
હું એને કરવાનું ના ના મોટા વેનો
તું વેને તાને એટલે તો મજૂર કર્યા છે. આ પેલું આ હેતર પેલું એ કરી તાન હોય, પેલા મજૂરો ના લીધું ના મોય ગાય ગાય હેડે તો ખાહી ખાવું હોય તું નકર માં બુડી માં બુડી ઘટે જઈને પાવર બહુ છે.
બસ તમને
રૂબુ વેણી ના હોય તો કશું પૈસા પૈસા હાલવા જ નહીં.
હા, એમ જ કરો.
પૈસા ના કાઢે છે, રૂ ના વેણે ઘણા પૈસા હાલવાના હોય.
આમ કટી કટી આટલું આટલું વેણી તો આ નહીં.
જો પેલા ઠેલીઓ જઈને ચેક કરવું છે કે રૂ વેણી છે કે નહીં વેણી.
હા,
ને પેલા ફોન ઉપર તો ડોહલો ને ડોહલો વાપરાતો, મને વાપરાતું તેવું લાગતું હતું.
જઈને મારો મારો હા જઈને
પૂછવું છે કે ડોહલો જેવું કે છે, મારું નામ છે ને રૂપાળું નામ છે ને ડોહલો ડોહલો કરી છે.
તાને બિશાન નામ કેટલું છે?
અલે આ તો બે આઈડિયા છે લે.
બે ઇદ્રિયન પૂછ્યા થયા છીએ.
અલે હું કીધું તું મન કે તા બતાવ રૂ.
એ લે લે ભાઈ, તું લા હેડ શાંતિ રાખ લે.
એ ભડા કશું નહીં હાલવાનું, પેલા મને જોવા દે.
પેલે રૂવેણી છે.
ઉભરા તું પાછું હાલતી ના.
તાન બસ કેવું
ગોઠિયા ગોઠિયા.
બધું હાલ લે પેલા ભાડા જોવા દે બધું ઓલે બોલે વેની છે.
ખબર મને ખબર.
ઓહો કોઈ ભલી વાર તો લાયા નહીં વેનમાં હું. આ રૂ વેની છે એના કરતા તો હું એકલો વેની નાખો બધું.
લે
લે લે, વેડો કે વેડો.
તમે પેલા મને સાન ગોઠિયા આવજો હટજો.
પૂરું રોકેલું છે. અલે ઉભા રહો.
બધું હાલ લે છે બતાવ પેલા રૂ છે રૂ વેની જોવા દે.
મને તો ગોઠે તો દેખાતા જ નહીં.
એ
જાડે તારું બતાય, જાડે તારું બતાય,
જો લે. ઓહો આટલું રૂ તો હું
લે જો લે જો જો.
જાડે તારું નું બતાય લે.
આ રૂ વેની છે શું કરી છે?
આ પૂછ્યા થયા છે પણ કઈ વેના?
અલે આરું માં તો બધું કેવું આવ્યું
હાલ લેડો સાપી લેડો ચાલ દે પણ હોય
લાવો સા બે લે આપણે બે.
માર વાળી હેડ. એ ચાલો ચાલો વિશાલ ચાલો.
લાવો.
સાપી લે પણ ગોઠ તો કરીએ છે.
બસ
આ પેલા મને આવજો, હું બહુ પૂછ્યો તે છું જાડે કરતા.
અરે ભાઈ માં આટલે લાવ માં ગોઠે લાવ.
આલુ શું લે ગોઠ તો પેલા સા તો પીવો.
અરે હાલે છે, શાંતિ રાખ. પેલા સાતો લે.
લાવો.
લે તું એ બેસી જા.
સાતો આયો.
તું છે બે તું રૂવેણી છે.
તાને
અલે આ હું તો દે હું જાણું છું.
લાવ.
એ જપલે જડે.
આ છે પોણી નીકળે છે. ઓય સાચો હે?
આ સા તો છે
આવો.
અરે આવું સા.
તારા સા છે.
અલે
ગે મોરસ ને ખોડ ને પૂરું થઈ ગયું છે તો આવું લઈને આવ્યા છો.
અલે આ રોગ આવો
લે આલા પી ડોલા લે પી
વીઆઈપી સાથે વીઆઈપી.
ઉભરા ઉભરા સાખો.
ડોલા પી. તાન સાકી.
શેવો છે સા?
એટલું પાણી લઈને આવ્યો છે. હેડો લે.
વીઆઈપી.
અરે ભરા લે બધું લાય.
ઘેર લઈ લે.
એ
આવો ને મેલવાનું કઈ ગયો તો આ હું ગોઠે લે જતો તો ગોઠે તો રહી જાય સાયા બનાવી દીધું સોને.
તે પણ પણ હું એમ જો કે સાહેબ રીતે બનતો હતો, હું તો એમને હું તો ઇંગો મળી દીધું.
આ આ દોતાર
હાલે આટલું
એ જાડે
જાતે જાતે બના
રૂ આટલું રૂ વેણી નાખો, આટલું રૂ વેણી નાખો પછી.
ના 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 ના, રે રે રૂ લઈ ગયા.
રૂબુ નહીં વેણા ઘેર જત રવાય. આ હેતરનું બેતર વેગીમાં હેડો લે.
આ રૂ આટલું રૂએ ને હલવાનું હારું.
હેડો લે હેડો હેડો.
અલે આ તો હેડે લે.
તમે
અલે લાવ છું લે ગોઠે મોઠે બધું લાવ છું લે.
એ જામ લાવો તાણા આવ્યો અત્યારે નહીં મેળાવો હેડો લે.
ચાલ.
અલે મારું રૂ તો પાછું હાલતા જો, મારું રૂ તો પાછું હાલો લે.
અરે રૂપા સુલાવ લે.
અલે દારીએ નહીં મળે કશું નહીં મળે, રૂ હાલો મારું.
અરે નહીં લેવી નહીં લેવી દારી બારી કઈ નહીં લેવું.
અરે પાછા પાછા
આ પૈસા આવી ગયો ના.
આ પૈસા
અરે પાછા લે.
અલે બધું હાલું છું લે, મારું રૂ લાવો પાછું.
અરે ઉપાધિ કરી આ તો.
તું એ શો પણ આવ સામે લઈને આવ્યો તું.
અલે પણ મૂકી દઉં આ તમે સામે અંદર મૂકી દઉં, ખોરનું બંધ નાખી છે, મૂકી દઉં અગરી છે એટલે હું તો ઉતારી દીધું ને મારી દીધું.
હું કરીએ મજૂર ના ગયા આપણે માબુદી તો વેનાય જ નહીં.
વાઘો ના હોય વાહ એવા ગોધી નગર પાછા, જીજે અઢાર રે હું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા વાઘો.
લઈ લે માં બધું. તમે એવું કામ કરી દીધું.